દશેરાના પાવન પર્વ નિમિત્તે વહેલી સવારથી જ સુરતના અલગ અલગ વિસ્તારોમાં આવેલી ફરસાણની દુકાનોમાં લોકોની લાંબી કતારો જોવા મળી હતી. ખાણીપીણીના શોખીન સુરતીઓ વહેલા જાગીને તાજા અને ગરમાગરમ ફાફડા જલેબી લેવા માટે કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા હતા. લોકોના ઉત્સાહને પહોંચી વળવા માટે દુકાનદારોએ પણ ખાસ તૈયારી કરી હતી. એક્સ્ટ્રા સ્ટાફ બોલાવીને રાતભર મહેનત કરી ગરમાગરમ ફાફડા અને જલેબી તૈયાર કરવામાં આવ્યા હતા. સુરતમાં દર વર્ષે દશેરાના દિવસે કરોડો રૂપિયાના ફાફડા અને જલેબીનું વેચાણ થાય છે. આજના દિવસે પણ સુરતીઓએ પોતાના પ્રિય નાસ્તાને માણીને દશેરાના પર્વની મોજ માણી હતી.
મારું નામ અભિષેક પુજારા છે. દશેરાનો આટલો મોટો સરસ તહેવાર છે, એના માટે આપણે 2 દિવસ પહેલાં અગાઉ તૈયારી ચાલુ કરી દીધી હતી. મેનેજમેન્ટ કે જે ભાઈ ગ્રાહક આપણો ઓર્ડર આપણને આપી જાય છે તો આપણે એને કેવી રીતે મેનેજ કરવાના છે, તો એના માટે આપણે બે કાઉન્ટર રાખેલા છે. એક લાઈવ કાઉન્ટર અને બીજું પાર્સલનું કાઉન્ટર, જે અડધી કાલે રાત્રે અમે લોકોએ બાંધ્યા છે. જે અમારો ઓર્ડર હતા એ પ્રમાણેનો બોક્સ પેકિંગ કરેલા છે અને બીજા જે ચાલુમાં ગ્રાહક આવે છે કે ભાઈ અમારે લાઇનમાં નથી ઊભા રહેવું, અમને ડાયરેક્ટ આપી દો, એના માટેની તૈયારી રાખેલી છે. અને જે ગ્રાહક 2-2 કલાકથી અમારે ત્યાં લાઇનમાં ઊભા છે, 2-2.5 કલાક, 3 કલાકથી, લોકો 4-4 કલાકથી 4 વાગ્યાના આવીને ઊભા છે અને 2-2.5 કલાક નંબર લાગે છે, એ લોકો માટે ચા, છાશ, પાણીની વ્યવસ્થા આપણે રાખેલી છે. આજે અમે કેટલા ખાઈએ છીએ તો અમે એ અંદાજો નહીં લગાવી શકીએ અત્યારે, પણ જે પ્રમાણે ઓર્ડર હમણાં આવ્યો છે, 100-150 કિલો પ્લસ ઓર્ડર છે, એ તો ખરું જ, પણ રનિંગમાં ઘરાકી કન્ટિન્યુ ચાલુ છે. અને જે ઘરાક 2-2.5 કલાકથી અહીંયા ઊભા છે લાઇનમાં, એનો શિવ ખમણ પરિવાર ઘણો આભાર માને છે કે જે અમારા માટે અને પોતાના એન્જોયમેન્ટ માટે છે ને 2-2.5 કલાક માટે ઊભા છે. સુરતીજનોને દશેરાની પર્વ નિમિત્તે જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી રામ.
મારું નામ આયુષ જરીવાલા છે. મારું રહેવાનું ભટાર છે. હું હમણાં અડાજણમાં શિવ ફાફડાવાલાને ત્યાં ફાફડા લેવા આવ્યો છું. લગભગ 3-3.5 કલાક થયા. સગવડ સારી છે. બધા ગ્રાહકોને લાઇનમાં છાશ પીવડાવે છે તથા તડકો નહીં લાગે તેના માટે મંડપ પણ બાંધેલો છે. સુરતી વાતે ખાવાનું તો ગમે ત્યારે પણ આપો, ના નહીં પાડે. અહીંયાનો ટેસ્ટ અમને બધાને ભાવે છે એટલા માટે.